અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં છેલ્લા ચાર મહિનામાં ઘરફોડ ચોરીઓ કરી તરખાટ મચાવનાર સિકલીગર ગેંગનો પર્દાફાશ કરી કુલ છ ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી કાઢતી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમ. જિલ્લામાં બનતી ચોરીની ઘટનાઓ અટકાવવા અને વણશોધાયેલા ચોરીના ગુનાઓ શોધી કાઢવા અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા ઉપલી અધિકારીઓએ આપેલ સૂચનાને આધારે ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમ ભરૂચ જિલ્લાની ઘરફોડ ચોરીના થયેલ ગુનાઓમાં ગુનાવલી જગ્યાની વિઝિટ કરીને આસપાસની ભૌગોલિક પરિસ્થિતિનો ઝીણવટભરી રીતે અભ્યાસ કરી આસપાસના તથા રોડ પરના સીસીટીવી ફૂટેજો મેળવી તેનું એનાલિસિસ કરી ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સથી ગુનાઓ શોધી કાઢવા સઘન પ્રયત્નો હાથ ધર્યા હતા. જે દરમિયાન ગતરોજ એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર આર કે તોરાણી નાઓની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આશરે દસ દિવસ પહેલા કાગદીવાડ ગોયા બજારમાં થયેલ ઘરફોડ ચોરીના ગુનામાં લાખન ઉર્ફે લંબુ લાખન સિકલીગર, રહેવાસી હનુમાન ટેકરી, સોમા તળાવ પાસે, vadodara શહેરનાઓ સામેલ છે, જે હાલમાં પોતાના ઘરે હાજર છે. જે મળેલ બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ vadodara પહોંચી તપાસ કરતા ઉપરોક્ત બાતમી વર્ણનવાળો ઈસમ દેખાતા તેને પકડી લઈ ચોરી બાબતે પ્રાથમિક પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ આપેલ નહીં, જેથી પકડાયેલા આરોપીને મુક્તિ યુક્તિ પ્રયુક્તિથી ઊંડાણપૂર્વકની સઘન પૂછપરછ કરતા આરોપી ભાંગી પડેલ અને કબૂલાત કરેલ કે આજથી દસ દિવસ અગાઉ હું અને તેજેન્દ્રસિંહ, રોહિતસિંહ, રઘબીરસિંહ સરદાર રહેવાસી vadodara અને સતવન સિંહ ઉર્ફે સંતુ ગુરદાનસિંહ ટાંક રહેઠાણ ભરૂચ અને અમરસિંહ ધ્યાનસિંહ સિકલીગર રહેવાસી vadodara સાથે મારી બાઇક નંબર જીજે શૂન્ય છ ક્યુકે ચોરાણું સત્તાણું તથા સત્તુની બાઇક લઈને અંકલેશ્વર તરફ ગયેલ અને સત્તુએ અગાઉ નક્કી કરેલ ઘરમાં ચોરી કરેલ અને આ સિવાય આવી જ રીતે અમોએ ચાર જણાએ ભેગા મળીને અંકલેશ્વર વિસ્તારમાં છેલ્લા ચાર દિવસમાં પાંચેક વખત ઘરફોડ ચોરીઓ કરેલ હોવાની કબૂલાત કરેલ. જેથી ઘરફોડ ચોરી કરનાર એક આરોપી નામે લાખન ઉર્ફે લંબુ લાખન શેરસિંહ સિકલીગરની અટકાયત કરી તેજેન્દ્રસિંહ ઉર્ફે રોહિતસિંહ, રઘબીરસિંહ, સરદારસિંહ ટાંક તથા અમરસિંહ ધ્યાનસિંહ સિકલીગર નાઓને વોન્ટેડ જાહેર કરી વધુ કાયદાકીય તપાસ હાથ ધરી હતી. Azhar Pathan, Satyanewsgujarat, Ankleshwar.